જો બેટા દીકરીઓ હોય છે ને એ બેંક લોકર જેવી હોય છે એમાં ઘણો બધો પ્રેમ હોય છે ઘણી બધી મમતા હોય છે એનું પોતાનું અભિમાન હોય છે મા બાપના દીધેલા સંસ્કાર હોય છે ઘણી બધી ભાવનાઓ રાખી હોય છે ઘરને સ્વર્ગ બનાવવામાં સ્ત્રી એક બહુ મોટી ભૂમિકા ભજવે છે એટલે સ્ત્રીઓનો દરજો બહુ જ મોટો હોય છે આપણા સમાજે સ્ત્રીઓની ભાવનાઓને દબાવી ન જોઈએ

ટ્રેન્ડ તમે લોકો તો ડિસ્કોમાં પીઝા ને બર્ગર ખાવ છો ને બહાર નીકળીને ને બનારસી પાન તમે ભલે ગમે એટલા મોર્ડન થઈ જાઓ પણ માં નજર ઉતારીને જ મોકલે છે ગાડી ભલે વિલાયતી હોય પણ તે છતાં લીંબુ મરચા ને શ્રીફળ વધેરા વિના તમે ગાડી સ્ટાર્ટ નથી કરતા તમે તો આ ગમે ત્યાં ખાઈ શકો છો તો રોડ પર જ કેમ શું છે બેટા जो आप बदु खावानु, आपने अम्मी पासे थी नहीं खाईशु, तो आप बिचारा आवानु घर, अखरे कह रही थी चालशे, Make in India नहीं, Make this India। चलो जी, लो। Thank you uncle। हाय, तम्मे पन भी जाओ। लो लो, तम्मे पन खाओ। लो। Uncle। है, भुगा कर दियो। बदाफादस तमारा जीवन की मन्थी होता? आजे, देशनासाती मोटा उद्योगपति। અશ્વિન નારાયણ સંઘવી ની સગાઈ છે બંને અને આ છે માઇનિંગ કિંગ મહેન્દ્ર મહેતા અને સાથે એમના સુપુત્ર રાજેન્દ્ર મહેતા આજે દેશના સૌથી મોટા બે પરિવાર એક થવા જઈ રહ્યા છે નમસ્તે કોંગ્રેચ્યુલેશન અરે ભાઈ વિધિ આરામ કરો

મારા એક ક્લોઝ ફ્રેન્ડ છે જે એને જાણે છે આ બીજા કોઈ જોયું નો નો અંકલ જસ્ટ એન્ડ માય સિક્યુરિટી હમ